નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ ગુજરાતી વાતમાં. 121 વર્ષ પછી લોખંડી પગ પર ચાલશે શનિ, કન્યા રાશિ વિશે 8 મોટી આગાહીઓ. હા મિત્રો, તમને જણાવી દઈએ કે 121 વર્ષ પછી શનિદેવ લોખંડી પગ પર ચાલવા જઈ રહ્યા છે, જેના કારણે કન્યા રાશિના લોકો પર તેની ખાસ અસર પડશે. હા મિત્રો, પણ મિત્રો તમને જણાવી દઈએ કે વર્ષ 2025ની શરૂઆત થઈ ગઈ છે. આજ શનિદેવ કન્યા રાશિમાં ગુરુની રાશિમાં પ્રવેશ કરશે. માર્ચ મહિનો કાવી સ્થિતિમાં શનિદેવ લોખંડી પગથી તુલા રાશિમાં જાતકોને અનેક પ્રકારના લાભ અને અનેક પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. હા, અમારી ચેનલ ગુજરાતી વાતને સબસ્ક્રાઇબ કરો. મિત્રો ચાલો તમને જણાવીએ કે શનિના લોખંડના પગ સાથે સંબંધ છે તે સારું નથી. મિત્રો, અમે તમને જણાવીએ કે પગ અથવા પગ, મિત્રો જ્યોતિષશાસ્ત્રમાં શનિને 4 પગ છે, જેમાં પહેલો પગ સોનું છે, બીજો ચાંદીનો છે, ત્રીજો લોખંડનો છે અને ચોથો તાંબુનો છે. મિત્રો, 4 મળેલ શનિની સ્થિતિ અનુસાર તે તમામ 12 રાશિઓને અસર કરે છે. તો મીન રાશિના લોકો તમારે આ વિડીયોમાં અંત સુધી રહેવું જોઈએ, કારણ કે આ વિડિયો તમામ કન્યા રાશિના લોકો માટે ખાસ માહિતી લઈને આવ્યો છે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે શનિને વૈદિક જ્યોતિષમાં સૌથી મહત્વપૂર્ણ ગ્રહ માનવામાં આવે છે. સૌથી ધીમી ગતિનો ગ્રહ માનવામાં આવે છે. તેઓ લગભગ 2.5 વર્ષ સુધી એક રાશિમાં રહે છે અને સંપૂર્ણ રાશિચક્ર પૂર્ણ કરવામાં 30 વર્ષનો સમય લાગે છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે શનિદેવ લોકોને તેમના કર્મો અનુસાર ફળ આપે છે. તમને જણાવી દઈએ કે વર્ષ 2025માં શનિદેવ પોતાની મૂત્ર ત્રિકોણ રાશિ કુંભ રાશિમાંથી બહાર આવીને ગુરુની રાશિ મીન રાશિમાં પ્રવેશ કરશે. મિત્રો, શનિ મીન રાશિમાં જતાની સાથે જ કન્યા રાશિના જાતકો પર શનિદેવની સાડાસાતીનું પ્રથમ ચરણ શરૂ થશે, જેની તમારા જીવન પર શુભ અને અશુભ પ્રભાવ પડશે. હા મિત્રો, અમે તમને જણાવીએ કે વૈદિક જ્યોતિષ અનુસાર જ્યારે શનિ 12મા ભાવમાં છે, જ્યારે શનિ 8મા અને ચોથા ભાવમાં પ્રવેશ કરે છે, ત્યારે શનિ લોખંડના પગ સાથે પ્રવેશ કરે છે. આવી સ્થિતિમાં આ રાશિના જાતકોને ઘણી ખુશીઓ અને ઘણી સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, 29 માર્ચ 2025ના રોજ રાત્રે 10 વાગ્યા વાગીને 17 મિનિટ વાગે શનિદેવ કુંભ રાશિમાંથી બહાર આવશે અને લોખંડના પગ સાથે મીન રાશિમાં પ્રવેશ કરશે. તો મિત્રો, ચાલો આપણે તે 10 મોટી આગાહીઓ વિશે જાણીએ. પરંતુ મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા દાતા શનિદેવના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ અવશ્ય લખો. લગભગ 10 મોટી ભવિષ્યવાણીઓ. 121 વર્ષ પછી શનિદેવના લોખંડી પગ પર ચાલવાના ખગોળીય પરિબળને ધ્યાને લેતા કન્યા રાશિના જાતકો માટે કેટલીક આગાહી કરવામાં આવી શકે છે. અહીં તે 6 ભવિષ્યવાણીઓની શક્યતા છે. નંબર 1, કન્યા રાશિની પ્રથમ ભવિષ્યવાણી આ કહે છે કે જ્યારે શનિદેવ 29 માર્ચ 2025ના રોજ કુંભ રાશિમાંથી બહાર આવશે અને ગુરુ કન્યામાં પ્રવેશતાની સાથે જ લોખંડના પગ ધારણ કરશે. શનિદેવનો આ સંચાર કન્યા રાશિના જાતકોને તેમના કારકિર્દીમાં મજબૂત પાયો સ્થાપિત કરવા માટે ઉત્તમ સમય લાવશે. આ સમયગાળા દરમિયાન કઠિન મહેનતનું ફળ મળશે તો આ સમયે તમે આર્થિક ક્ષેત્રે સામાન્ય પરિણામો જોશો. હા મિત્રો, ચાલો તમને જણાવીએ કે શનિ સતીનો અષાઢ હોવા છતાં શનિદેવ તમને શુભ ફળ આપશે, પરિસ્થિતિ સારી રહેશે અને તમારી પ્રગતિ થશે. એ પણ જણાવી દઈએ કે તમને ધન પ્રાપ્ત થશે અને શનિદેવની કૃપાથી તમને સરકારી ક્ષેત્રથી લાભ મળશે. હા મિત્રો, શનિદેવ મીન રાશિમાં પ્રવેશતાની સાથે જ રાશિ આવશે. કર્મનું ફળ આપનાર શનિદેવ તમારા પર કૃપા વરસાવશે, જેના કારણે તમારા કામમાં જે મુશ્કેલીઓ આવી રહી હતી તે સમાપ્ત થઈ જશે. પરંતુ મિત્રો, તમારું કોઈ કામ અટકશે નહીં. આ વખતે તમારે તમારા ખર્ચ પર પણ નિયંત્રણ રાખવાની જરૂર છે, નહીંતર અનિયંત્રિત ખર્ચ તમને ભવિષ્યમાં નુકસાન તરફ ધકેલી શકે છે. ચાલો તમને જણાવીએ કે 29મી તમને વિદેશમાંથી પણ સારો નાણાકીય લાભ મળવાની સંભાવના છે. જો તમે કોઈ વિદેશી કામમાં વ્યસ્ત છો તો શક્ય છે કે તમને 29મી માર્ચ 2025મી સારા પરિણામ મળી શકે છે. જો તમે નવું મકાન કે કાર ખરીદવાનું વિચારી રહ્યા છો તો આ સમય તમારા માટે ખૂબ જ શુભ રહેશે. ઓગસ્ટ સુધીનો સમય ખૂબ જ શુભ સાબિત થશે, તેથી મિત્રો, તમારે આ સમયનો પૂરો લાભ લેવો જોઈએ. કારણ નંબર 2, કન્યા રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે શનિદેવ પોતાની રાશિ કુંભ રાશિમાંથી બહાર નીકળીને કન્યા રાશિ પ્રવેશ કરશે, શનિના આ પ્રભાવથી આર્થિક સ્થિતિ સુધરશે, જૂના ઋણ ઓછા થવાના અને નવી રોકાણની તક મળવાની શક્યતા છે. ત્યારે જે લોકો તેમના પ્રેમ જીવનમાં મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા હતા, પોતાની રાશિ કુંભ રાશિમાંથી બહાર નીકળીને તુલા રાશિમાં પ્રવેશ કરશે. ત્યારે જે લોકો તેમના પ્રેમ જીવનમાં મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા હતા તેમની પરેશાનીઓનો આ દિવસોમાં અંત આવશે. આભાર. 29 માર્ચ 2025મી 11 મે સુધી શનિદેવની કૃપા તમારા પર પ્રભાવ પાડી રહી છે, જે તમારા પ્રેમ જીવનમાં તેજ લાવશે અને આ સમયે કેટલાક લોકોના જીવનમાં નવો પ્રેમ આવી શકે છે. ભગવાનની કૃપાથી તેઓને સાચો જીવન સાથી મળી શકે છે. સાથોસાથ મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જો તમે હાલમાં તમારા પ્રેમ સંબંધને લગ્નમાં પરિવર્તિત કરવાનો પ્રયાસ કરી રહ્યા છો તો તમારા પ્રયત્નો સફળ થશે. જો તમે કોઈને પ્રેમ કરો છો અને લગ્ન કરવા માંગો છો તો મહિનાનો આ સમય તમારા માટે ઘણો સારો રહેવાનો છે. સાથે જ તમને જણાવી દઈએ કે આ સમયે તમારા લવ મેરેજની શક્યતાઓ છે. ખાસ કરીને એક મહિનાની અંદર તમે તમારા માતા પિતાને જેના કારણે તમારા માટે તમારી મરજી મુજબ લગ્ન કરવાની સ્થિતિ સર્જાઈ રહી છે. મિત્રો, આ સમયે શનિદેવની કૃપા તમારા પર વિશેષ રહેશે એમ કહેવું ખોટું નથી. નંબર 3, કન્યા રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે શનિદેવ 29 માર્ચે દેવગુરુ ગુરુના કન્યા રાશિમાં પ્રવેશ કરશે ત્યારે આ સમયે મીન અને મેષ રાશિના લોકોનું લગ્ન જીવન અદ્ભુત રહેશે. વિવાહિત લોકો માટે સમય સારો રહેશે. શનિદેવની કૃપાથી તમે તમારા જીવનસાથી સાથે ફરવા જઈ શકો છો. આ સમયગાળા દરમિયાન કન્યા રાશિના લોકો પોતાના સ્વાસ્થ્ય પ્રત્યે વધુ સાવચેત રહેવું જોઈએ. થાક અથવા તણાવથી બચવા માટે નિયમિત આરામ જરૂરી છે. આ સાથે તમે પારિવારિક જરૂરિયાતો પૂરી કરશો, તમારી વચ્ચે પ્રેમ જળવાઈ રહેશે અને તમારા પરસ્પર સંબંધો સુધરશે. અમે તમને એ પણ જણાવી લઈને આવશે, તમને બાળકના જન્મ જેવા ખુશખબર મળી શકે છે. કુટુંબ સાથોસાથ મિત્રો, 29 માર્ચે શનિદેવ તમારી રાશિના સાતમા ભાવમાં પ્રવેશ કરશે, તેથી સમય થોડો સમય પડકારજનક રહેશે, જેના પરિણામે એકબીજા વચ્ચે તણાવ વધી શકે છે અને બિનજરૂરી ઝઘડા થઈ શકે છે. તેથી તમારે થોડું ધ્યાન રાખવું પડશે. આ સમય દરમિયાન તમે તમારા જીવનસાથી સાથે ક્યાંક ફરવા જઈ શકો છો, જેનાથી મોકો મળશે, તમારા સંબંધો વધુ મજબૂત બનશે. પછી ભલે ગમે તે હોય, બાબતોને લઈને ચાલી રહેલી મુશ્કેલીઓનો અંત આવશે. મિત્રો, 29 માર્ચથી શનિની ચાલમાં પરિવર્તન આવવાથી બધું સારું થઈ જશે. નંબર 4, કન્યા રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે જે લોકો લાંબા સમયથી નોકરીની શોધમાં છે અને પોતાના માટે નથી, તેમની આ ઈચ્છા આ સમયે પૂરી થઈ શકે છે. હા મિત્રો, આ સમય તમારા માટે ખૂબ જ શુભ રહેશે. નવો સંબંધ શરૂ કરવા અથવા જૂના સંબંધોમાં મજબૂતી લાવવાનો આ યોગ્ય સમય છે. પરિવારમાં મૈત્રીપૂર્ણ વાતાવરણ રહેશે. સૂર્ય ભગવાનની કૃપાથી તમારી મનોકામના પૂર્ણ થશે. જે લોકો આ સમયે નોકરી બદલવાનો પ્રયાસ કરી રહ્યા છે તો આ સમય તમારા માટે સારો રહેશે. તમે તમારા કામના સ્તરમાં તમારી ઈચ્છા મુજબ ફેરફાર કરી શકો છો. જેના લોકો લાંબા સમયથી નોકરીની તૈયારી કરી રહ્યા છે તેમને એક સારી તક મળશે, જેમાંથી તમારે સમયસર તેને સ્વીકારવી પડશે. આ સમયે બેરોજગાર લોકોને પણ નોકરી મળવાની સંભાવના છે અને જે લોકો બદલવાનું વિચારી રહ્યા છે શુભ રહેવાનો છે. આ સમયે તમને તમારા વરિષ્ઠ લોકોનો સહયોગ મળશે, તમે કાર્યસ્થળમાં નામ કમાવશો અને તમને માનસન્માન પણ મળશે. તમને કાર્યસ્થળ વાતાવરણમાં સારી સફળતા મળશે. તમારી આસપાસ પણ સારું રાખવી પડશે કે જો તમે નિરર્થક છો, જો તમે ગપસપ કરો છો અને તમારી અંગત બાબતોને વધુ પડતી શેર કરો છો તો તે તમારા માટે બિલકુલ સારું રહેશે નહીં. જો તમે તમારી અંગત બાબતોને તમારાથી છુપાવો છો તો તમને તમારી કારકિર્દીમાં સારા પરિણામો મળશે અને જો તમે કોઈપણ ઝઘડા કે વિવાદથી દૂર રહેશો તો આ સમય વધુ અનુકૂળ રહેશે. હા મિત્રો, સમય 29-20 માર્ચ 1925મી 4 તારીખનો છે, તે ખૂબ જ ખાસ રહેશે. ફક્ત તમારા કામ પર ધ્યાન રાખો. નંબર 5, કન્યા રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે 29 માર્ચ 2025ના રોજ જ્યારે શનિદેવ કુંભ રાશિમાંથી મીનમાં પ્રવેશ કરતાની સાથે જ લોખંડના પગ પહેરશે ત્યારે શનિદેવ વેપાર જગત સાથે જોડાયેલા લોકોને પણ ખૂબ સારા પરિણામ આપશે. હા મિત્રો, શનિના આ પરિવર્તનથી વિદેશ પ્રવાસ અથવા સ્થાનાંતર માટે ઊંચી સંભાવના છે. લાંબા સમયથી અપેક્ષિત કોઈ તક પ્રાપ્ત થઈ શકે છે. શનિદેવના આશીર્વાદથી તમારા વ્યવસાયમાં પ્રગતિ થશે. હા મિત્રો, આ સમયે કર્મદાતા શનિદેવના આશીર્વાદથી વ્યવસાયિક લોકો તેમના કામને આગળ વધારવા વિશે વિચારશે. વ્યક્તિ આ તમને વ્યવસાયમાં જોડાવાનો પ્રસ્તાવ આપી શકે છે. આ 29મી 20 માર્ચ 1925મી તમે તમારા કામ સમય પહેલા પૂર્ણ કરવામાં સફળ રહેશો. આ ગ્રાહકોનો પ્રેમ આકર્ષિત કરશે. જેઓ નવો વ્યવસાય શરૂ કરવાનું વિચારી રહ્યા છે તેમના માટે 29મી માર્ચથી 25મી એપ્રિલ સુધીનો સમય ઘણો સારો રહેશે, જેના કારણે નવો વ્યવસાય શરૂ કરવા માટે સમય ખૂબ જ સારો રહેશે અને તેમનું સ્ટાર્ટઅપ આગળ વધશે. જે લોકો વ્યાપાર કરે છે તેમને મુસાફરીથી ફાયદો, સંકળાયેલા લોકો સાથે વારંવાર સંપર્ક કરવાથી થોડો સારો નફો પણ થઈ શકે છે અને તમારી નાણાકીય સ્થિતિમાં સુધારો થઈ શકે છે. 2/9 માર્ચથી શનિ ભગવાનની કૃપા હેઠળ રહેશે, જેના કારણે તમને દેવી લક્ષ્મીની કૃપા મળશે શકો છો. 2/9 માર્ચ 2025મી ડિસેમ્બર સુધીનો સમય વેપારીની દ્રષ્ટિએ ખૂબ જ સુખદ રહેશે. તમારો વ્યવસાય પ્રગતિ કરશે, દૂર દૂર સુધી અને વિદેશમાં પણ વિસ્તરશે, જેનાથી તમને ઘણો આર્થિક લાભ થશે.
29મી માર્ચથી ડિસેમ્બર સુધી શનિ તમારા પર કૃપા વરસાવનાર છે. તેથી મિત્રો, આ સમયને દૂર ન થવા દો, કારણ કે આ સમય વેપાર અને વેપારની દ્રષ્ટિએ ઘણો સારો રહેશે. નંબર 6, કન્યા રાશિની છઠ્ઠી ભવિષ્યવાણી કહે છે કે 121 વર્ષ પછી તુલા પર લોખંડનો પગ આવશે. શું આ સમય તમારા માટે પારિવારિક દ્રષ્ટિકોણથી અનુકૂળ રહેશે? 12મી એપ્રિલથી 20મી એપ્રિલની વચ્ચે પરિવાર તમને સાંભળવા મળશે અને એ પણ જણાવશે કે જો તમે લાંબા સમયથી કોઈ વાત પરિવારને સાંભળી રહ્યા છો તો આ સમય તમારા માટે સારું પરિણામ આપશે. આ સમયમાં જાતકોનો ભાવનાત્મક અને ધાર્મિક દ્રષ્ટિકોણ મજબૂત થશે. કોઈ ધાર્મિક કાર્ય અથવા યાત્રામાં ભાગ લેવાનું યોગ બનશે. તમને સહયોગ મળશે. તમારા પ્રયત્નોથી પરિવાર માટે તમે સમજી વિચારીને સારા નિર્ણયો લેશો. તમે પણ આને લઈ શકો છો. તમારી મીઠી વાણીના કારણે સમાજમાં તમારું સન્માન વધશે. હા મિત્રો, સાથે સાથે અમે તમને જણાવી દઈએ કે તમને તમારા પુત્ર, સાથી મિત્રો તરફથી કોઈ મોટા સારા સમાચાર સાંભળવા મળી. લાંબા સમયથી વર્ક્યાની શોધમાં છે તેમની ઈચ્છા પૂરી થઈ શકે છે, પરંતુ મિત્રો, તમારે પ્રયત્નો કરવા પડશે. શનિની કૃપાથી તમને તમારા પ્રયત્નોનું સારું પરિણામ મળશે. દેવ, આ સમય જો તમે તેના વિશે વિચારી રહ્યા હોવ તો રોજગાર શરૂ કરવા માંગે છે. તમારા પ્રયત્નો સફળ થશે. શનિદેવની કૃપાથી તમારી સંપત્તિમાં વધારો થશે. હા મિત્રો, તમારે આ સમયનો પૂરો લાભ લેવો જોઈએ, કારણ કે શનિદેવના લોખંડી પગ પણ તમને સારા પરિણામ આપશે. ચિહ્ન. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી અમને કોમેન્ટ કરીને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી સૂર્યપુત્ર શનિદેવ મહારાજનો જય જયકાર કરજો અને લાઇક પણ કરો. વિડિયો ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો. મિત્રો, આભાર.